સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વલ્લભભાઈને આ ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો. આખું ટ્રેક્ટર ઘર ઘરાવ ટ્રેક્ટર છે, એકદમ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કલરમાં ને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ઘર ઘરાવ ટ્રેક્ટર છે. તાત્કાલિક તેમને આ ટ્રેક્ટર વેચવાનું છે. તો તમારે ઓરિજિનલ સાચવેલું અને ક્યાંય પણ ડ્રાઈવમાં ન ગયેલું ટ્રેક્ટર લેવું હોય તો તાત્કાલિક વલ્લભભાઈનો કોન્ટેક કરજો, કેમ કે તેમને આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. તો આ ટ્રેક્ટર વહેલી તકે વેચાઈ જાય તે પહેલાં તમે વલ્લભભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી આ ટ્રેક્ટરની આગળ હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું YouTube channel DR Kisan help subscribe કરજો. DR Kisan Facebook page પણ ફોલો કરી લેજો. સ્વરાજ ટ્રેક્ટર છે. સ્વરાજ વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, 742 FE tractor, ઘર ઘરાવ ટ્રેક્ટર છે, કંપની કલર છે, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. સાવ ઓછું ચાલેલું અને એક જ હાથે ચાલેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ વલ્લભભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં વલ્લભભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વલ્લભભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, તાત્કાલિક વેચવાનું છે આ ટ્રેક્ટર. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, સારું સાચવેલું ટ્રેક્ટર. કિંમત 4.5 લાખ જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ રાજકોટની બાજુમાં કોઠારિયા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. વલ્લભભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વલ્લભભાઈ નામ 99042વાળા અથવા 81548વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.